સલાડ ગામ ખાતે આવેલી જસ પેકેજિંગ કંપનીમાં 2 મહિનાનો પગાર ન આપતા કામદારો દ્વારા હોબાળો. vadodaraના પૂર પાસે આવેલ સલાડ ગામ ખાતે જસ પેકેજિંગ નામની કંપનીના કર્મચારીઓ દ્વારા 2 મહિનાનો પગાર ન અપાતા હોબાળો કરવામાં આવ્યો. કામદારો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે કંપનીનો માલિક દાદાગીરી કરે છે અને પગાર નહીં મળે તેમ કહે છે. કંપનીના કામદારો જણાવી રહ્યા છે કે આ વાતની જાણ અમે અગાઉ વરણામા પોલીસ સ્ટેશનને પણ કરી હતી, પણ કંપની માલિકનું એવું કહેવું છે કે પોલીસને હું ભરણ આપું છું, આમ કહીને કામદારો સાથે શોષણ થઈ રહ્યું છે. 80થી 85 જેટલા કામદારોની માંગ ઉઠી છે કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને અમને ન્યાય મળે અને અમારી મહેનતના રૂપિયા પગાર આપવામાં આવે. Reporter Ajay Padihar, Satyanewsgujarat, Vadodara.
આજે અમે અમારે 13 તારીખના રોજ અમે 100 નંબર પર પોલીસને જાણ કરી હતી કે અમારો આ રીતનો પગાર અહીંયા ઘેરાઈ રહ્યો છે અને અમને પૈસા આપવાનો તદ્દન ચોખ્ખી ના પાડે છે કે તમારાથી થાય એ કરી લો, પગાર નહીં મળે. તો અમે 100 નંબર પર ફોન કરી જાણ કરી તો વરણામાંથી પોલીસ અહીંયા હાજર હતી. અહીંયા આવીને અમને એ જાણ કરી કે તમને શું પ્રોબ્લેમ છે. અમે કીધું અમારે આ પ્રોબ્લેમ છે. તો અમને પોલીસ દ્વારા એવું જાણ કરવામાં આવી કે અહીંયા કોઈ તોડફોડ ના કરતા, નહીં તો તમારે બધાને પૂર દઈશું. અમે કીધું કે અમારે કાયદેસર રીતે પૈસા લેવાના છે, અમારે કોઈ તોડફોડ અહીંયા કરવાની નથી, એવી પણ અમે જાણ કરી હતી. પછી અમને એમને એવી જાણ કરી કે તમે અહીંયા બહાર ઊભા રહો, અમે ઓફિસમાં જઈને વાત કરી આવીએ. અને પોલીસ, બે પોલીસ આવી હતી, તે જાતે ઓફિસમાં ગયા અને ઓફિસના લાઇટો, કેમેરા બધું બંધ થઈ ગયું અને એ લોકો જોડે ચર્ચા કરી, ચા પી અને પછી પાછા રિટર્ન અહીંયા મેન અહીંયા ગેટે ઓફિસ છે સુપરવાઇઝરની, તો અહીંયા આવી એમને અમને એવી જાણ કરી કે સર ફોન રિસીવ કરતા નથી ને કોઈ જવાબ આપતા નથી, તો આપણે મંગળવારે નિરાકરણ એનું લાવીશું. અમે એવું કીધું કે અમારો કેસ લખી લો કાં તો પછી અમારે એફઆરઆઈ ફાડો. તો એમને એવું કીધું કે વરણામા પોલીસ સ્ટેશન આવીને લખાઈ જાઓ. અને પછી અમને એવી પણ કીધું કે અહીંયાથી ગાડીઓ બહાર કાઢી લો, તમે મીડિયા બોલાવી જે બોલાવો એ બોલાવો, પણ કંપનીની બહાર, અહીં અંદર કશું કરવાનું નહીં, એવું અમને કહીને પોલીસ જતી રહી.
કંપની દ્વારા પહેલાં કોઈ વખત પોલીસને કોઈ ગિફ્ટ આપવામાં આવ્યું હોય એવું કંઈ ખરું?
હા, અહીંયા જાતે જ સર અમને એવું અમારા બધા માણસોને બોલો ખબર છે ને, બધાને એવી ખબર છે કે વરણામાં પોલીસ અહીંયા ભરણ લે છે, ફૂલે ફૂલ અહીંયા ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. અહીંના નજીકના કોઈ ધારાસભ્ય હોય એ લોકોએ પણ જાણ કરવી જોઈએ કે આ રીતનું આવું ચાલવું ના જોઈએ એવું. અને અહીંયા ફૂલ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, પોલીસ અહીંયા હપ્તા ઉઘરાવે છે અને અમને પોલીસની ધમકી આપવામાં આવે છે કે પોલીસ મારું કંઈ ઉખાડી નહીં લે, એ તો હું 10-15 હજાર રૂપિયા આપીશ તો એ દબાઈ જશે, એવું પણ જાતે શેઠ અમને એવું જણાવવામાં આવ્યું છે. આ પૂછો બધા માણસોને.
શું
અને ખરાબ ખરાબ ગાડીઓ બહુ બોલે.
અને અમારા માણસોને એક પણ પ્રોબ્લેમ છે, અહીંયા 12 કલાક નોકરી કરવા આવે છે તો લેડીઝોને ટોયલેટ સાફ કરાવવામાં આવે છે. અને અહીંયા આ કંપનીમાં મોટો એક તબેલો પણ છે અહીંયા ગાયો ભેંસોનો, તો અહીંયા માણસો ના આવે તો તૈયાર કચરું કાપવા તથા માણસોને કોઈ ત્યાંના રબારી સમાજના માણસો ના હોય તો અમારા કંપનીના જે અમારા અંદર માણસો આવે છે એ લોકોને ભેંસો ચરવા મોકલે છે. એવો ફૂલ અહીંયા ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
શું નામ તમારું?
પ્રફુલ વસાવા. અહીંયા 13 મહિનાથી નોકરી કરીએ છીએ અને અહીંયા અમે નોકરી 13 મહિનાથી આવીએ છીએ. લેડીઝ જેન્ટ્સ બંને ભેગા છે. 80-85 અમારો કુલ ટોટલ માણસ છે. મારે પોતાની અહીંયા ગાડીઓ ચાલે છે, માણસોને લઈને આવું લઈને જાઉં છું, પણ માણસોને અમે કાયદાકીય રીતે માણસો બેરોજગાર બેસી રહે ઘેર તો અમે કહીએ છીએ અમુક જગ્યાએ નોકરી જઈએ છીએ, આવું છે, તો અમને કહે છે હા આવું છે, તો આ રીતનો બધો કહીએ છીએ, આ રીતનો રેટ છે, તો એ રીતનો મજબૂરીના કારણે મજૂરી મહેનત ચાલતી નથી તો માણસો અહીંયા કામ કરવા આવે છે. તો આ જસ પેકેજિંગ કંપનીમાં એવા રૂલ્સથી કંપની ચાલી રહી છે, ફૂલ ભ્રષ્ટાચારથી ચાલી રહી છે કે અહીંયા 12 કલાકની નોકરી 439માં કરાવે છે. અને બીજું કોઈ કારણોસર લાઇટો જાય કે મશીનનો પ્રોબ્લેમ હોય તો પ્રોડક્શન નથી મળતું તો માણસોના 6 કલાક 4 કલાક એવા કાપી લેવામાં આવે છે અને માણસો જોડે બોલ જબરી કરીને સહી કરાવી લેવામાં આવે છે. અને માણસો મારા અહીંયા હેલ્પરનું કામ કરવામાં આવે છે તો એમને વોશરૂમ સાફ કરાવવામાં આવે છે, ટોયલેટ સાફ કરાવવામાં આવે છે. એ નહીં કરો તો તમારું વાઉચર બનશે, તમારા પગારમાંથી પૈસા કપાશે, એવી ધાક ધમકીઓ આપી અને સાફ કરાવે છે. અને એવું સાફ કરતાં કરતાં પણ અમારી 2, 3, 4 લેડીઝોને ગભરામણ થઈ હતી તો અમે દવાખાને અમારા ખર્ચે લઈ ગયા હતા. અને અહીંયા કંપનીમાં એવું ચાલી રહ્યું છે કે કોઈ પણ માણસને કંઈ વાગે તૂટે તો અમારા પોતાના માણસો અમારા જાતે દવાખાને લઈ જવાના, એનું કોઈ ઓપ્શન કંપની ઉઠાવતી નથી. એવું જ આ કંપનીમાં બધું આ રીતનું ચાલી રહ્યું છે અને ખોટા ખોટા ગેરકાયદેસરના વાઉચરોને એ બધા ધંધા થાય છે. અને નાઇટમાં પણ અહીંયા લેડીઝો નોકરી કરવા આવે છે. આજે નાઇટમાં લેડીઝને નોકરી ના બોલાવાય, પણ આ કંપનીમાં નાઇટમાં પણ લેડીઝ બોલાવવામાં આવે છે. અને આ બધી લેડીઝને પૂછો પ્રોબ્લેમ, બધા લેડીઝો કહેશે તમને.
કામદારોને પગારના પૈસા ન આપવા કેટલું યોગ્ય કહેવાય? આપણી પાસે ઘણા બહેનો છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. બેન, શું કહે છે તમે પગાર લેવા જાઓ છો તો?
પગાર લેવા જાય છે તો એવું કહે છે કે પગાર તમને અડધો મળશે, આખો નહીં મળે એવું કહે છે.
બીજી કોઈ સમસ્યા, બીજી કોઈ દાદાગીરી કરતા હોય એવું કોઈ?
દાદાગીરી કરે ને બોલે.
શું કહે છે દાદાગીરી, શું કહે છે એ લોકો?
એ સાહેબ અમને બે વાર લેવા આવ્યા બહાર, તે અમને કીધું કે ચાલો તમને પગાર મળી જશે. તો અમે અંદર ગયા તો અમને કીધું કે તમે કામે લાગી જાઓ, તમને પગાર મળી જશે. તો અમે કામે લાગી ગયા. પછી બપોરે 3 વાગે ગયા તો સાહેબને બોલ્યા કે અમારો પગાર ક્યારે કરશો? તો એવું કીધું કે તમારો પગાર અડધો જ મળશે, તમારે જે કરવું હોય તે કરો, એ તારો રસ્તો દેખો, તમે જતા રહો રસ્તો દેખીને, કે એવું કીધું અમને.
આવા જે માલિકો છે, આ જસ કંપનીના જે માલિક છે, તેમને કોઈ પણ તંત્રની કોઈ પણ કાયદાનો ડર રહ્યો નથી. અને આ જે મજદૂરો છે, 80થી 85 જે મજદૂરો છે, જેમને રોજે રોજ ઘરે લાવીને જમવાનું ખાવાનું હોય છે, ને આ લોકોને એવી તકલીફ છે કે 8 કલાકનો પગાર આપે છે અને 12 કલાક એમને કામ કરાવે છે, તો આ કેટલું યોગ્ય છે? આવા જે કંપનીના જે આવા મનમાની કરતા જે લોકો છે એમના પર સખત કાર્યવાહી થવી જોઈએ અને આ જે મજદૂરો છે, જે કામ કરતા છે, એમને ન્યાય મળવો જોઈએ. હું અજય પડિયાર, સત્તરડે ન્યૂઝમાંથી, vadodara.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.